નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે, જેના પગલે કેટલીક નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે તો કેટલાક વિસ્તારમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે રાજ્યમાં થઈ રહેલા સાર્વત્રિક વરસાદને પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં 50%થી વધુ જળ સંગ્રહ થયો છે. સરદાર સરોવરમાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના 50.66% જેટલો જળ સંગ્રહ થયો છે. આજે સવારે 8 કલાકના અહેવાલ મુજબ સૌરાષ્ટ્ર વિસ્તારમાં વધુ વરસાદ થતા જામનગર જિલ્લાનો વાઘાડિયા ડેમ તથા સુરેન્દ્રનગર જિલ્લાનો વાંસલ ડેમ 100% છલકાતા હાઈ એલર્ટ અપાયું છે. આ સિવાય રાજ્યના 5 જળાશયો 80%થી 90% છલકાતા એલર્ટ પર છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2023માં આજના દિવસે ઉત્તર ગુજરાતના કુલ 15 જળાશયોમાં 48.72%, મધ્ય ગુજરાતના 17માં 42.4%, દક્ષિણ ગુજરાતના 13માં 35.39%, કચ્છના 20માં 50.95%, જ્યારે સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 47.18%થી વધુ પાણીનો સંગ્રહ નોંધાયો હતો. રાજ્યના કુલ 5 જળાશયો 70%થી 80% વચ્ચે ભરાઈ જતા વોર્નિંગ આપવામાં આવી છે.